નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એસએમ ઠાકોરને લઈને એક દુઃખદ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હમણાં થોડાક દિવસ પહેલાં જ તમને ખબર હશે કે એસએમ ઠાકોર ખૂબ વિવાદમાં આવ્યા છે. તેમ તો તે હર વખતે વિવાદમાં આવે જ છે, જ્યારે ગબ્બર ઠાકોર હોય કે કોઈ પણ હોય તે ઘડીએ ને ઘડીએ વિવાદમાં આવતા હોય છે. પણ મિત્રો, અત્યારે પર્સનલ મેટરમાં વિવાદમાં આવ્યા હતા. તમને ખબર હશે કે ફોટા વાયરલ કર્યા હતા અને તેના પછી એસએમ ઠાકોરને ધમકીઓ મળી રહી હતી. એસએમ ઠાકોરે એક વિડીયો પણ બનાવ્યો હતો અને વિડીયોમાં કીધું હતું કે આ મારો છેલ્લો વિડીયો છે. અને તેના પછી મિત્રો અત્યારે એસએમ ઠાકોર સાથે એવું થઈ ગયું છે, કોઈએ વિચાર્યું પણ નહીં હોય. પણ મિત્રો, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અત્યારે જ કરી દેજો. મિત્રો, એસએમ ઠાકોરે તે જે વ્યક્તિઓ હતા તેમણે માફી મંગાવી છે. એસએમ ઠાકોરને કાન પકડીને માફી મંગાવી છે અને તેના પછી મિત્રો તેમને છૂટા કરી દેવામાં આવ્યા છે. એટલે કે હવે એસએમ ઠાકોરના વિડીયો ફરીથી જ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવશે અને જોવા પણ મળશે. જ્યાં મિત્રો વાત કરીએ તો એસએમ ઠાકોર હર વખતે વિવાદમાં આવે છે અને મિત્રો જાણી જોઈને એવું કરે છે કે તે કંઈ જ ખબર પડતી નથી. હવે તમે કમેન્ટમાં જરૂર જણાવજો કે એસએમ ઠાકોર આવું કેમ કરી રહ્યા છે. આપણે મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય.